નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આણંદથી. વાત કરીશું તંદુરસ્ત હૃદયના સંદેશ સાથે વલ્લભ વિદ્યાનગરની આણંદ સુધીની વોકેથોન યોજાઈ હતી. પચીસોથી વધુ હોસ્પિટલ તબીબો અને તેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શ્રી કૃષ્ણ હોસ્પિટલ કરમસદ, ભાઈકાકા અને madhuben patel cardiac center સ્થાપનાના દિનની ઉજવણી નિમિત્તે healthy heart walkathon ને વલ્લભ વિદ્યાનગરની નલિની કોલેજ પાસે એચ એમ પટેલની પ્રતિમા પાસેથી બલૂન ઉડાવીને અતુલ પટેલ, charutar arogya mandal ના ચેરમેન પ્રસ્થાન કરાવ્યું હતું. વર્તમાન સમયમાં હાર્ટ એટેકની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને યુવાનોમાં હૃદય રોગની બીમારીઓ જોવા મળી રહી છે, ત્યારે લોકોમાં હૃદયની સ્વચ્છતા માટે જાગૃતિ લાવવા અને હૃદય સાથે સ્વસ્થ રહે તે માટે એક વોકેથોનનું પ્લે કાર્ડ પ્રદર્શિત કર્યા હતા. Healthy heart walkathon Nalini college પાસેથી પ્રારંભ કરી ભાઈકાકા સ્ટેચ્યુ, આણંદ વિદ્યાનગર રોડ થઈ ટાઉન હોલ ખાતે પહોંચી, જ્યાં વોકેથોનનું સમાપન થયું હતું. અને આ વોકેથોનમાં તબીબો, વિદ્યાર્થીઓ, ભાઈકાકા યુનિવર્સિટીના અધ્યક્ષ, મેનેજિંગ ડિરેક્ટર અને વિદ્યાર્થીઓ તેમજ હૃદય રોગની સારવાર લઈ સ્વસ્થ થયેલા દર્દીઓ માટે મોટી સંખ્યામાં જોડાયા હતા.
કરમસદ હોસ્પિટલ દ્વારા જે વોકેથોન યોજવામાં આવી એ બદલ તેમનું હું ઘણા ઘણું અભિનંદન આપું છું, કારણ કે આપણે શરીરના સ્વાસ્થ્ય માટે કાયમ માટે એલર્ટ રહેવું પડે કે બીજા બધા જે પ્રોબ્લેમ છે એ ઘણા ઓછા થઈ જાય. હું સોળ વર્ષથી દોડું છું અને બસો ને એકસઠ મેરેથોન આખા ભારતમાંથી બધી દોડી આવ્યો છું. સાડત્રીસ હજાર કિલોમીટર ઉપર પણ મેં રનિંગ કરેલું છે અને હું બેરફૂટ દોડું છું. એટલે મને એનો આનંદ એ છે કે આ જો આપણે સતત પ્રયત્ન કરીએ અને દોડતા રહીએ તો આપણું સ્વાસ્થ્ય એ ઘણું સારું રહે.
નું આશરે છેલ્લા ચૌદ વર્ષથી આયોજન કરી રહ્યો છે. આનો ઉદ્દેશ લોકોમાં પોતાના હાર્ટ માટે જાગૃતિ લાવવાનો છે અને આપ સૌ જોઈ રહ્યા છો કે ઉત્સાહ વર્ષો વર્ષ વધતો જાય છે. આ વર્ષે આશરે અઢી હજાર લોકોએ રજિસ્ટ્રેશન કર્યું છે અને એ રજિસ્ટ્રેશન પછી બી ઘણા લોકોને ચાલુ હતું, એટલે અમે એમને વધારે ને વધારે ઉત્સાહ લેવા માટે પ્રેરિત કર્યા છે. આપ સૌ જાણો છો કે કોવિડ પછી ઘણા લોકોને હાર્ટની, પર્ટિક્યુલરલી જુવાનિયાઓને તકલીફ થઈ છે, તો આનું એક જાગૃતતા ફેલાવવા માટે આપણી હોસ્પિટલ આ આનું આયોજન કરે છે અને આ મેરેથોનના અંતે આપણા જે હાર્ટના ડૉક્ટરો છે એ લોકોના જે સવાલો હોય છે એનો જવાબ આપી અને નિરાકરણ કરવાનો પ્રયત્ન કરે છે. તો અમે આ આ પ્રયત્ન ચાલુ રાખશું અને અમને ઘણો આનંદ છે કે આ વર્ષે આટલી મોટી સંખ્યામાં લોકો